<laughs> વીડિયો ચાલુ છે. તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોયું હશે કે હવેના બ્લોગ પણ નહીં હતા, કારણ કે મેં હવે આપણે તો થોડા બ્લોગ કન્ટિન્યુ આપણા આવતા રહેશે. તો આપણો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, જો વાતાવરણ શું બાકી વાતાવરણ હે જો. હા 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 હા. <laughs> વીડિયો ચાલુ છે. ચાવડા આનંદના તો એ આવા હે રે કંઈ પ્રચાર કરવા. તો મિત્રો, તમે એ પણ બતાવીશ. તો બ્લોગ આપણો કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અમે આવ્યા છે લેબુ લેવા માટે, કારણ કે અમારા બોસને જરૂર. શું બાકી એ વાતાવરણ, પવન એક નંબર બાકી. જો અહીંયા લેબુ લેવા આવ્યા હે, ખબર નહીં લેબો થયો ના થયો. હા હા, થયો હે. જો, હા થયો, નાનો નાનો હે, કંઈ ન્યા તારા એટલો મળી જાય એટલે આપણે લઈ લેવાનો. મળ્યા તો આપણામાં બસ છે ના હે, અહીંયા આગળ છે, ઘણા બધા છે. હા, વાત સાચી. એક જ દીધું મેં તો. ચાલો, તો લીધો, કારણ કે આપણે બહુ લેવાનો નતો એટલે. તો હવે જઈએ ઘેર લેબુ લઈને. તો મિત્રો, હા, બોસ ખોલા હે, વાખા હે દરવાજો. તો અમે આવું જઈએ ઘેર, કારણ કે આવતા છે, કારણ કે આપણે આવશે, કોંગ્રેસની રેલી છે, પ્રચાર કરવા આવે તો આપણે આવશે તો એ પણ તમને બતાવીશ. જઈશ તો, નહીં જઉં તો નહીં બતાવો, જઈશ તો તમને બતાવીશ. તો બસ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, આજનો વ્લોગ કેવો ગમ્યો? અને આપણે આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. તો મિત્રો, તમે વિચારતા હશો કે કિશુએ આગળ કહ્યું કે કોંગ્રેસના રેલી કે આ ચમ નહીં, કારણ કે એ આવવાના છે રાતે મોડા અને મેં વ્લોગ હું કરાવું થોડોક વહેલો એમ, કારણ કે એવા 9-10 વાગે આવવાના, તો હું 8 વાગી ગયા એટલે વ્લોગમાં એડિટિંગ બેટિંગ કરતો કરતો 11-12 વાગે, એટલા હાથું મેં વ્લોગ વહેલો બંધ કરી દેવું, કારણ કે મારે. તો બસ આજનો વ્લોગ કેવો ગમ્યો? ગમ્યો હોય તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.